કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે કે મિત્રો, જો તમારે રેશન કાર્ડમાં મોબાઈલ નંબર લિંક ના કરેલા હોય તો રેશન કાર્ડમાં મોબાઈલ નંબર કેવી રીતના લિંક કરવા, અંત સુધી બન્યા રહેજો. આ વિડીયોમાં હું તમને બતાવીશ કે કેવી રીતના મિત્રો મોબાઈલ નંબર છે તે તમે રેશન કાર્ડમાં લિંક કરી શકો છો. તો તે પહેલાં મિત્રો, આપણે આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું રોજ આવા નવા નવા વીડિયો અપલોડ કરતો રહું છું. તો ચાલો, સૌથી પહેલાં મિત્રો, જો તમારી પાસે આ my ration application છે તે ઇન્સ્ટોલ કરેલ ના હોય તો ઇન્સ્ટોલ કરી લેજો. અને મિત્રો, મેં ઓલરેડી એક વીડિયો બનાવેલો છે કે આમાં રજિસ્ટર કેવી રીતના કરવું, તો તમે એ જોઈ લેજો અને રજિસ્ટર કરી લેજો. તો ચાલો, હું my ration application open કરી લઉં છું. ત્યારબાદ મિત્રો, તમને કંઈક આવું દેખાશે. હવે મિત્રો, મેં એક આગળ પણ એક વીડિયો મૂકેલો હતો કે મિત્રો, તમારે જો કેવાયસી કૂપનમાં રેશન કાર્ડમાં એટલે કે ન થઈ હોય તો રેશન કાર્ડમાં મિત્રો કેવાયસી કરવા માટે જે આધાર ઈ કેવાયસી લખ્યું છે ત્યાંથી તમે મિત્રો રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરી શકો છો. તો એ વીડિયો આપણી ચેનલ ઉપર મૂકેલો છે, તો તમે જોતા આવજો. હવે મિત્રો, વાત કરીએ કે મિત્રો મોબાઈલ નંબર કેવી રીતના લિંક કરવા, તો મિત્રો, જે તમને અહીં દેખાય છે મોબાઈલ સીડિંગ, અહીંયા મિત્રો તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યાં ક્લિક કરશો ને એટલે મિત્રો તમને કંઈક આવું દેખાશે. હવે મિત્રો, જે આ બોક્સ છે ને નીચે ઉપરની સૂચનાઓ મેં વાંચી છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને મિત્રો, ત્યારબાદ જે કાર્ડની વિગત મેળવો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. તેના ઉપર ક્લિક કરશો ને એટલે જો તમારું મિત્રો રેશન કાર્ડ લિંક હશે ને આ એપ્લિકેશનમાં, તો ઓલરેડી મિત્રો તમારે અહીં રેશન કાર્ડ નંબર આવી જશે. ત્યારબાદ મિત્રો, જ્યાં કેપ્ચા કોડ દેખાય છે ને તે સેમ ટુ સેમ તમારે ત્યાં નાખી દેવાનો છે. કેપ્ચા કોડ નાખી દેશો ને મિત્રો, ત્યારબાદ મિત્રો કાર્ડના સભ્યોની વિગત મેળવો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો ને મિત્રો એટલે થોડીક જ વાર પ્રોસેસ થશે અને ત્યારબાદ મિત્રો કંઈક આવા ઘરના બધા સભ્યના નામ આવી જશે અને જેના પણ મોબાઈલ નંબર એડ કરવાના બાકી હોય તે તમને આમાં બતાવશે. સીડિંગ માટે સભ્ય પસંદ કરો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે, જે નીચે દેખાય છે ને ત્યાં અહીંયા ક્લિક કરશો ને એટલે જેના પણ મોબાઈલ નંબર મિત્રો લિંક કરવાના બાકી હશે ને તે તમને બતાવશે. તો તમારે મિત્રો તેના ઉપર ક્લિક કરી અને તમારે મોબાઈલ નંબર લિંક કરી દેવાના છે. તો મિત્રો, હું અહીં એક સભ્ય પસંદ કરી લઉં છું. તો મિત્રો, આ સભ્ય પસંદ કરી લીધો છે અને આ સભ્યોમાં મોબાઈલ નંબર ઉમેરો તેના ઉપર સ્ટેપ ટુ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર નાખી દેવાના. ચાલો, હું મારા મોબાઈલ નંબર નાખી દઉં છું. મોબાઈલ નંબર નાખી અને મિત્રો ઓટીપી જનરેટ કરો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે.
Mobile verification code generated.
તેના ઉપર ક્લિક કરશો ને એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી મિત્રો તમારે અહીં નાખવાનો રહેશે. તો મિત્રો, મેં અહીંયા મારો મોબાઈલ નંબર નાખ્યો તો તેમાં ઓટીપી આવ્યો છે તે એડ કરી દીધો છે. હવે ઓટીપી ચકાસો તેના ઉપર હું ક્લિક કરી દઈશ. તેના ઉપર ક્લિક તેના ઉપર ક્લિક કરશો ને એટલે મિત્રો આમાં જોઈ શકો છો કે ચકાસણી માટે જાઓ તેના ઉપર તમારે ક્લિક કરી દેવાની છે.
Verification code matched.
ક્લિક કરશો એટલે મિત્રો હું સહમતિ સ્વીકારું છું તેના ઉપર ક્લિક કરી આધાર ઓટીપી જનરેટ કરો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે.
તેના ઉપર ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડમાં જે પણ મોબાઈલ નંબર નાખેલા હશે તેમાં એક ઓટીપી જશે. તે ઓટીપી મિત્રો તમારે અહીં નાખવાનો રહેશે. તો ચાલો હું નાખી દઉં છું. તો મિત્રો, મેં અહીંયા ઓટીપી નાખી દીધો છે. હવે ઓટીપી ચકાસો તેના ઉપર હું ક્લિક કરી દઈશ.
O T P verified.
તો તમે મિત્રો જોઈ શકો છો કે આપણા મોબાઈલ નંબર છે તે મિત્રો એડ થઈ ગયા છે રેશન કાર્ડમાં. તો મિત્રો, તમે પણ આવી રીતના તમારા મોબાઈલ નંબર એડ કરી શકો છો બહુ આસાનીથી રેશન કાર્ડમાં. તો મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તેનો કોમેન્ટ કરો, તેનો હું ચોક્કસ જવાબ આપીશ અથવા તેના ઉપર વીડિયો બનાવી દઈશ. અને આપણે ઓલરેડી એક વીડિયો બનાવેલો છે કે જેમાં મિત્રો તમે બહુ આસાનીથી ઘરે બેઠા બેઠા ઈ કેવાયસી કરી શકો છો આ એપ્લિકેશનની મદદથી, તો તે પણ વીડિયો જોઈ લેજો. ફરી મળીએ એક આવા જ નવા વીડિયો સાથે.